કેશોદ ખાતે ગોપાલ ક્રિષ્ના ગેસ એજન્સી દ્વારા તમામને રાંધણ ગેસ ધારકોને ઈ કેવાયસી કરાવવા માટેની વિનંતી કરાઈ. gujaratના તમામ ગેસ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવું જરૂરી સમજી વહેલી તકે કરાવવાની જાણ કરાઈ. gujaratના તમામ સેન્ટરમાં રાંધણ ગેસ કનેક્શન ધારકોને ત્યાં તમામ પોતાના ગેસ કનેક્શન વપરાશ સબ ઈ કેવાયસી કરાવવું જરૂરી હોય અને તે માટે નજીકના ગેસ એજન્સી ધારકને ત્યાં જઈ અને ઈ કેવાયસી કરાવવાનું જણાવ્યું છે. કેમ કે gujarat સરકાર દ્વારા આર્થિક પછાત લોકોને સરકાર દ્વારા આપવામાં આવેલા ફ્રી રાંધણ ગેસ કનેક્શનનો વપરાશ ખુદ માલિક જ કરી રહ્યા છે કે નહીં? હાલ ઘણા જ ફ્રી આપવામાં આવેલા કનેક્શનોમાં સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે, ત્યારે હાલ આવા કનેક્શન બીજા વાપરી રહ્યા છે કે કેમ? આવા તમામ મુખ્ય મુદ્દાઓના આધાર પર નિર્ણય લેવાયો છે અને ઇન્ડિયન ગેસના રાંધણ ગેસ ધારકોને જાણ કરવામાં આવી રહ્યા છે કે તમામ રાંધણ ગેસ કનેક્શન ધરાવતા તમામ લોકોને નજીકની ઇન્ડિયન ગેસ એજન્સીના વિક્રેતાને ત્યાં જઈને ઈ કેવાયસી કરાવવાનું જવા જણાવ્યું છે. હાલ આ ઈ કેવાયસી કરાવવા ફક્ત કનેક્શન ધારકોએ પોતાનું આધાર કાર્ડ લઈ જવાનું રહેશે. જે કનેક્શન ધારકોને ઈ કેવાયસી કરાવવા માટેની છેલ્લી તારીખ 30 માર્ચ આપવામાં આવી છે, તે પહેલા કરાવી લેવું, અન્યથા કનેક્શન બંધ પણ થઈ શકે છે. તે માટે વહેલી તકે કરાવી લેવા તમામ રાંધણ ગેસના ધારકોને જણાવવામાં આવ્યું છે.
અમીર ભેડા, કેશોદ, ગોપાલ ક્રિષ્ના ગેસ એજન્સી. ખાસ તો આ મીડિયાના માધ્યમથી આપ સર્વે દરેક એલપીજીના ગ્રાહકો, કોઈપણ કંપનીના હોય, જે ઘરાઉ કનેક્શન ગેસનું વાપરતા હોય, એના માટે ખાસ છે કે ઈ બાયોમેટ્રિક આપણે આપવાનું છે કે અંગૂઠો આપવાનો છે. જ્યારે આપણે આધાર કાર્ડ કઢાવ્યું ત્યારે આપણા દસે દસ આંગળાના ફિગર લેવામાં આવ્યા અને પ્લસ આંખના રેટીના. એટલે આ સરકારની યોજના એવી છે કે જે ગ્રાહકો અત્યારે હાલમાં ગેસ કનેક્શન વાપરે છે એ પોતે જ વાપરે છે કે સ્થળાંતર થઈ ગયા છે કે બહુ મોટી ઉંમરના હોય અને એની ગેરહાજરી થઈ હોય તો અત્યારે કનેક્શન કોણ વાપરે છે એની ખરાઈ માટેનું છે. બીજા નંબરમાં જે લોકોને ફ્રીમાં કનેક્શન મળેલા છે, આ દરેક કનેક્શનમાં અત્યારે 200ને બદલે 300 રૂપિયા સબસિડી આવે છે. હવે આ સબસિડી ઘણી વખતે એવું બન્યું છે કે નાના માણસો પોતાનું કનેક્શન આપી અને મજૂરી કરવા માટે બહાર નીકળી જતા હોય છે. હવે આવા જે લોકો બહાર ગયા છે એ લોકો બહાર જતાં કનેક્શન કોઈને આપીને ગયા તો એનો ગેરઉપયોગ થતો નથી ને, એવા ઉદ્દેશ સાથે પણ આવી કાર્યવાહી કરવામાં આવે છે. અને બીજું કે દરેકને પહેલાં આપણે સબસિડી મળતી હતી, પણ કોરોના કાળથી આ સબસિડી બંધ થયેલી છે. એટલે જે કવાયત અત્યારે કરવામાં આવે છે અથવા તો અમે સરકાર તરફથી જે કામગીરી કંપનીએ દબાણ કરીને કરે છે એની ઉપરથી કદાચ એવું લાગે છે કે ફરીથી ઇલેક્શન આવે છે. બીજા નંબરની અંદર કોરોનાના સમયમાં જે ગેસ એ તરફથી લોકોને કનેક્શન મળેલા, પણ એની સબસિડી ચાલુ રાખવી કે કેમ એ ક્યારે નિર્ણય ન આવ્યો, પણ કદાચ હવે નવી સબસિડી ચાલુ થાય તો દરેક જનતાને કહેવાનું છે કે પોતાનું કોઈ પણ સંજોગોનું કામ મૂકી અને 31મી માર્ચ સુધી છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં આવી અને આપના એ બાયોમેટ્રિક કરાવી આપવાનું છે. ખાસ કોઈએ ભૂલાય નહીં. થોડું ઘણું કામ બની અને જો તમે સવારે 9થી 11ની વચ્ચે આવો તો માત્ર 5 મિનિટમાં થઈ જાય છે અને એ સિવાયના ટાઈમમાં આવો, સર્વર ડાઉન હોય તો થોડી વાર લાગે છે. એવી રીતે બપોર પછી તમે 4થી 6માં આવો તો તમે 2 મિનિટમાં ફ્રી થઈ જાઓ છો. તો આ વસ્તુની કાળજી લઈ દરેક ગેસ વાપરતા ગ્રાહકોએ આવી અને પોતાનું ઈ કેવાયસી ખાસ કરાવવાનું છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.